નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારા બધાનું આપણી ચેનલ બનાસ અપડેટમાં. વાત કરીએ આજે પાટણ તેમજ બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામે તમામ તાલુકાના ધારાસભ્યોની. સૌથી પહેલાં વાત કરીએ થરાદ તાલુકાની, જેના ધારાસભ્ય છે શંકરભાઈ ચૌધરી. તેમનો જન્મ 3/12/1970. પાર્ટી છે તેમની બીજેપી, ગામ છે તેમનું વડનગર. કાંકરેજ તાલુકાના ધારાસભ્ય અમૃતજી ઠાકોર, તેમનો જન્મ 1972માં થયો હતો, કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે. માવજીભાઈ દેસાઈ, ગામ છે બાઈવાડા, જન્મ 3/10/1972, અપક્ષમાંથી જીતીને આવેલા ઉમેદવાર છે અને ધારાસભ્ય ધાનેરા તાલુકો. નામ જિજ્ઞેશભાઈ મેવાણી, જન્મ 11/12/1980, ગામ મેહુ મહેસાણા, ધારાસભ્ય વડગામ, કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર છે, હાલ ધારાસભ્ય. વાત કરીએ સિદ્ધપુર તાલુકાની. સિદ્ધપુર તાલુકાના ધારાસભ્ય છે બળવંતસિંહ રાજપૂત, જે બીજેપી પાર્ટીમાંથી આવે છે, હાલ તે ધારાસભ્ય છે. ચાણસ્મા તાલુકાના ધારાસભ્ય છે દિનેશ ઠાકોર, કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે, હાલ તે વર્તમાનમાં ધારાસભ્ય તરીકે ફરજ બજાવે છે. પાટણ તાલુકાના ધારાસભ્ય છે કિરીટ પટેલ, જન્મ 1969 અને કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે, વર્તમાનમાં ધારાસભ્ય તરીકે ફરજ બજાવેલ છે. દાંતા તાલુકાના હાલના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, જન્મ 1/6/1969, કોંગ્રેસ પાર્ટીમાંથી આવે છે. ડીસા તાલુકાના ધારાસભ્યની વાત કરીએ તો પ્રવીણભાઈ માળી, 8/7/1985ના જન્મ, ગામ ડીસા, ધારાસભ્ય તરીકે ફરજ ડીસામાં બજાવે છે, બીજેપી પાર્ટીમાંથી આવે છે. પાલનપુર તાલુકાની વાત કરીએ તો ધારાસભ્ય તરીકે અનિકેત ઠાકર, જન્મ 1971, ગામ પાલનપુર, ધારાસભ્ય તરીકે પાલનપુરમાં ફરજ બજાવે છે, બીજેપી પાર્ટીમાંથી આવે છે. રાધનપુર તાલુકાના ધારાસભ્યની વાત કરીએ તો લવિંગજી ઠાકોર, જન્મ 1/6/1955, ગામ રાધનપુર, ધારાસભ્ય તરીકે રાધનપુર, બીજેપી પાર્ટીમાંથી આવે છે. દિયોદર તાલુકાના ધારાસભ્યની વાત કરીએ તો કેશાજી ચૌહાણ, જન્મ 1/6/1962, ગામ મોજરૂ, ધારાસભ્ય તરીકે દિયોદર, બીજેપી પાર્ટીમાંથી આવે છે. વાવના ધારાસભ્યની વાત કરીએ તો સ્વરૂપજી ઠાકોર, ગામ બિયોક, ઉંમર 45 વર્ષ, ધારાસભ્ય તરીકે વાવ, બીજેપી પાર્ટીમાંથી આવે છે. આ માહિતી પહોંચાડવાનો હેતુ જાહેર જનતાની જાણકારી માટે છે. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.